રાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન માટે વારંવાર બોલાવવામાં આવતા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને એજીએસજી ગ્રુપ દ્વારા રજિસ્ટ્રારને રજૂઆત કરવામાં આવી હતી.
એમએસ યુનિવર્સિટી ખાતે હાલ પ્રથમ વર્ષમાં પ્રવેશ માટેની ઓનલાઈન કામગીરી ચાલી રહી છે. પ્રવેશ પ્રક્રિયા દરમિયાન ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન માટે ફેકલ્ટીના સત્તાધીશો વિદ્યાર્થીઓને બે વાર બોલાવતા હોય હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે સત્વરે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે એજીએસજીના વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમાને આવેદનપત્ર આપીને રજૂઆત સાથે માંગ કરી હતી કે ફેકલ્ટીના સત્તાધીશો ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન માટે બે વાર બોલાવતા હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓને એક જ વખત યુનિવર્સિટીમાં આવવું પડે અને એ રીતની કામગીરી કરવામાં આવે તે રીતની માંગ કરવામાં આવી હતી.
ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા આજરોજ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જે રજૂઆત છે તે કરવામાં આવી છે. જે રીતે જીકાસના પોર્ટલ પર વિદ્યાર્થીઓને જે પડતી સમસ્યાઓ છે તેનો સામનો કરવો પડી રહ્યો છે. હું વાત કરીશ કે જીકાસના પોર્ટલ પર સૌથી પહેલાં તો જ્યારે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરે છે ત્યારે જે યુનિવર્સિટી ચોઇસ છે તે નથી થતી, સાથે સાથે કોર્સ સિલેક્શન છે તે થતું નથી. આ કોમન ઇસ્યુ આવે છે. બીજી એક વાત કહું, એક મહત્વપૂર્ણ વાત કે આ વખત વિદ્યાર્થીઓને યુનિવર્સિટી કેમ્પસ ખાતે બે વાર જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે કરવા માટે બોલાવવામાં આવી રહ્યું છે, તે તદ્દન ખોટું છે. જ્યારે ભારત સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાત કરતી હોય તો ડિજિટલ ઇન્ડિયાની હેઠળ આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે ડિજિટલ કેમ ના થઈ શકે તે અમને સમજાતું નથી. વારંવાર વિદ્યાર્થીઓને કેમ્પસમાં બોલાવવામાં આવી રહ્યું છે. હજુ તો સ્કૂલે જે રિઝલ્ટ છે અને માર્કશીટ છે અને એલસી છે તે આપી નથી ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓને. સાથે સાથે વાત કરીશું કે એવા પણ વિદ્યાર્થીઓ કે જે લોકોનું રિઝલ્ટ આજે આવ્યું છે, સેન્ટ્રલ બોર્ડના વિદ્યાર્થીઓ, તે લોકો પાસે હાલમાં માર્કશીટ અને ટ્રાન્સફર સર્ટિફિકેટ અને માઇગ્રેશન સર્ટિફિકેટ ક્યાંથી આવશે? તો તેનું આ વિરોધ છે. વિદ્યાર્થીઓને ફક્ત એક જ વાર ડિજિટલ વાત કરીશું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અહીં બોલાવવામાં આવે તેવી અમારી માંગ છે. વડોદરા શહેરના વિદ્યાર્થીઓ તો આવી જશે, પણ બહાર ગામના વિદ્યાર્થીઓ અને અન્ય રાજ્યના વિદ્યાર્થીઓ ક્યાંથી આવશે તેની માટે આ રજૂઆત છે અમે કરી છે અને જ્યાં સુધી આના ઉપર સમાધાન નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન છે તે ચાલુ રહેશે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એડમિશન્સ હવે શરૂ થઈ ગયા છે અને જીકાસ portal through smooth admission process જે સ્થાપિત થઈ છે તેના અંતર્ગત આ વખતે પણ એડમિશન્સ ચાલી રહ્યા છે. વિદ્યાર્થીઓનો કન્સર્ન એ હતો કે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની અંદર વધારે ધક્કા ખાવા ન પડે, તો એની રજૂઆત લઈને આજે વિદ્યાર્થીઓ આવ્યા હતા. જીકાસ પોર્ટલની ફોર્માલિટીઝ એવી છે કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થીએ અપ્લાય કરવું હોય તો ગુજરાતની અથવા ગુજરાત બહારની કોઈ પણ જગ્યાએથી વિદ્યાર્થી આવતા હોય તેમણે સિંગલ ફોર્મ ભરી અને અક્રોસ ગુજરાતની અંદર એડમિશન માટે અરજી કરી શકાય છે.
આમાં અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે કોઈ કેટેગરીની અંદર ફોલ થતા હોય તો એ કેટેગરી માટે થઈને એમના કન્સર્ન ડોક્યુમેન્ટ્સ અપ્રોપ્રિએટ છે કે કેમ, એ એક પ્રશ્ન ઊભો થાય. બીજું કે ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તો એ આ વર્ષની અંદર એની ડેટ કન્ટિન્યુ છે કે કેમ, આવા ઘણા બધા પ્રશ્નો અને ક્વેરીઝ વિદ્યાર્થીઓને હોય છે. તો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં આવી શકે, એ એમની રીતે યુનિવર્સિટીમાં આવી અને ક્વેરી શૂટિંગ કરાવી શકે. આને કોઈ ફરજ નથી, પણ ક્વેરી શૂટિંગ એટલા માટે છે કે ફોર્મ ભરવાની અંદર કોઈ ચૂક ન રહી જાય. બીજું કે જ્યારે વિદ્યાર્થીઓ ગુજરાત બહારથી આવતા હોય છે અથવા જૂના વિદ્યાર્થીઓ જે છે એમને વચ્ચે ગેપ હોય તો એની અંદર જો કોઈ એફિડેવિટ્સ અથવા ડિક્લેરેશન કરવાના થતા હોય, એની માહિતી જોતી હોય તો વિદ્યાર્થીઓ આવી શકે છે. એટલે આજેની જે રજૂઆત વિદ્યાર્થીઓની છે એ એ હતી કે બે વખત વિદ્યાર્થીઓ ન આવવું પડે તો એનો રસ્તો હવે રિઝોલ્યુશન એ રીતે નીકળે છે કે જીકાસ પોર્ટલની અંદર બોર્ડમાંથી ડાયરેક્ટ વિદ્યાર્થીઓના માર્ક્સ હવે જીકાસ પોર્ટલની અંદર ફેચ થઈ જશે, જેથી કરીને પહેલાં વિદ્યાર્થીઓ એમની માર્કશીટ વેરીફાઈ કરાવવા અહીંયા આવવું પડતું હતું, એ પ્રશ્ન હવે રહેતો નથી. એટલે વિદ્યાર્થીઓની જે ચિંતા હતી એનું રિઝોલ્યુશન આવી ગયું છે. જે વિદ્યાર્થીઓ કરંટ યરની અંદર બોર્ડની અંદરથી એક્ઝામ્સ આપી છે એમના ફોર્મની સાથે એમનું નામ મેચ કરી અને બોર્ડની અંદરથી એમનું જીકાસ ઉપર ડાયરેક્ટ એમનો ડેટા ફેચ થશે. એટલે વિદ્યાર્થીઓની માર્કશીટ આવી હોય, ન આવી હોય, સોફ્ટ કોપી હોય કે હાર્ડ કોપી હોય, એ મુદ્દો હવે રહેતો નથી, કેમ કે એ ઓટોમેટેડ મોડની અંદર ડિજિટલી ટ્રાન્સફર થવાના છે. એટલે વિદ્યાર્થીઓએ હવે એ વેરીફાઈ કરાવવા માટે યુનિવર્સિટીમાં આવવાનું રહેતું નથી. તો that is a resolution of today's request which students are making. બીજો પ્રશ્ન એ છે કે જે કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એમના તમામ ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરાવવા માટે, જેથી કરીને ફાઇનલ ફોર્મ અને મેરિટ લિસ્ટની અંદર આવતા એ લોકો ચૂકી ન જાય, એ વેરીફાઈ કરાવવા માટે યુનિવર્સિટીની અંદર આવવાનું રહેશે. અને વડોદરાની અંદરથી જે કોઈ પણ વિદ્યાર્થી અક્રોસ ગુજરાતની અંદર ફોર્મ ભર્યા હોય એને વેરીફાઈ કરવું હોય તો પણ એમએસ યુનિવર્સિટીમાં આવી શકે. એટલે એવું નથી કે બરોડાના વિદ્યાર્થી જે એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લેવા છે એ જ એમએસમાં વેરીફાઈ કરાવવા માટે આવી શકે. અહીંના કોઈ વિદ્યાર્થીએ અમદાવાદમાં ફોર્મ ભર્યું છે, રાજકોટમાં, સુરતમાં, ભરૂચમાં ફોર્મ ભર્યું છે અને એમને છેક ત્યાં ન જવું પડે એ માટે પણ યુનિવર્સિટીની અંદર હેલ્પ સેન્ટર છે જ. એટલે વેરીફાઈ એમને સુરતનું એડમિશન અથવા સુરત માટે થઈને કોઈ કોલેજની અંદર એડમિશન લેવું છે તો ત્યાં નહીં જતા એ ડોક્યુમેન્ટ ત્યાં વેરીફાઈ કરાવવા જવાની જરૂર ન પડે એ માટે એમએસ યુનિવર્સિટીમાં પણ આવી શકે અને અહીંયા આગળથી પણ વેરીફાઈ થઈ શકે. એટલે આ એક સરળ પ્રક્રિયા સિંગલ વિન્ડો ઓપરેશન વિદ્યાર્થીઓના હિતની અંદર ગોઠવણ કરેલી છે અને એની અંદર વિદ્યાર્થીઓને કોઈ જ તકલીફ પડે એવું હવે છે નહીં. જે એમની રજૂઆત હતી એનું રિઝોલ્યુશન પણ બહુ ઇઝીલી આવી ગયું છે કે ડેટા ફેચ ઓટોમેટિક થઈ જાય.
જેથી કરી અને વિદ્યાર્થીઓએ વધારે વખત ધક્કા ખાવા ન પડે. વિદ્યાર્થી એક વખત આવવાનું રહે કે જ્યારે તેનું એડમિશન ફાઇનલ થઈ જાય, અને ફીસ ભરવા માટે પણ વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની અંદર આવવાનું રહેતું નથી. એ યુનિવર્સિટીના જ પોર્ટલમાંથી જે લિંક છે એના ઉપરથી એ ભરી શકે છે. એટલે વિદ્યાર્થી ઘરે બેસીને ફીસ ભરે, ઘરે બેસીને ફોર્મ ભરે. એક વખત કેમ્પસની અંદર આવવું જરૂરી એટલે પણ છે કે ક્યાં ભણવાના છે એ જગ્યા જોવી જોઈએ, અને one time visiting a university is not a big deal. એટલે આની અંદર વિદ્યાર્થી અને યુનિવર્સિટી સાથે રહી અને જે કંઈ પણ રસ્તા કાઢવાના છે તે કાઢે છે. અને આજે પણ આ બહુ સારી બાબત છે કે ઓટોમેટેડ મોડની અંદર ડેટા ફેચ થવાના કારણે વિદ્યાર્થીઓએ આવવાનું થતું હતું તેની અંદરથી હવે આવવાનું રહેતું નથી.